વાવ-થરાદ તથા બનાસકાંઠાની આખરી મતદાર યાદી પ્રસિદ્ધ કરવામાં આવી. મતદાર યાદી ખાસ સઘન સુધારણા કાર્યક્રમ 2026 અંતર્ગત બનાસકાંઠા અને વાવ-થરાદ જિલ્લાની અંતિમ મતદાર યાદી 17/2/2026ના રોજ પ્રસિદ્ધ કરવામાં આવી હતી. ભારતના ચૂંટણી પંચ દ્વારા તારીખ 1/1/2026ની લાયકાત તારીખે આધારે 19/12/2025ના રોજ ડ્રાફ્ટ યાદી જાહેર કરાઈ અને 30/1/2026 સુધી હક દાવા વાંધા સ્વીકારવામાં આવ્યા. સુનાવણી પ્રક્રિયા પૂર્ણ થયા બાદ અંતિમ યાદી જાહેર કરાઈ. સુધારણા પહેલા બંને જિલ્લામાં કુલ 26,24,952 મતદારો હતા. મરણ, સ્થળાંતર અને ડુપ્લિકેટ નામના 2,19,627 નામ કમી કર્યા બાદ ડ્રાફ્ટ મુજબ 24,05,325 મતદારો નોંધાયા. હવે અંતિમ યાદી મુજબ બનાસકાંઠામાં 16,15,102, વાવથરાદમાં 8,11,087 એમ કુલ મળી 24,26,189 મતદારોનો સમાવેશ થયો છે, એટલે કુલ 20,864 મતદારોનો વધારો નોંધાયો છે. મતદારો પોતાની વિગતો જિલ્લા ચૂંટણી કચેરી, સંબંધિત કચેરીઓ અને ઓનલાઈન પોર્ટલ પર ચકાસી શકે છે. હેતુ એક જ, પાત્ર મતદાર રહી ન જાય અને અપાત્રનો સમાવેશ ન થાય.
સૌને નમસ્કાર. આજે 17મી ફેબ્રુઆરીના રોજ મતદાર યાદી ખાસ સઘન સુધારણા કાર્યક્રમ, એટલે કે જેને આપણે એસઆઈઆર કહીએ છીએ, તે એસઆઈઆર 2026 અંતર્ગત અંતિમ જે મતદાર યાદી છે એ બનાસકાંઠા જિલ્લાની પ્રસિદ્ધ કરવામાં આવી છે. બનાસકાંઠા જિલ્લાની છ વિધાનસભાની વાત કરીએ તો ધાનેરા, દાંતા, વડગામ, પાલનપુર, ડીસા અને કાંકરેજ વિધાનસભામાં એસઆઈઆરની શરૂઆત થઈ ત્યારે કુલ 17,77,657 મતદારો હતા. ત્યારબાદ એસઆઈઆરની પ્રક્રિયા અંતર્ગત જે એબસન્ટ, શિફ્ટ કે ડેથ મતદારોના નામ કમી કરી 19મી ડિસેમ્બર 2025ના રોજ જે ડ્રાફ્ટ મતદાર યાદી પ્રસિદ્ધ કરવામાં આવી હતી, તેમાં કુલ 16,03,307 મતદારો હતા. ત્યારબાદ એસઆઈઆરની પ્રક્રિયા અંતર્ગત કુલ 17,948 જેટલા મતદારોના નામ કમી થયેલા છે, જેમાં ફોર્મ નંબર 7ના આધારે કુલ 3023 મતદારોના નામ કમી થયેલા છે તથા ફોર્મ નંબર 8 અને અન્ય જે કારણો છે એમાં મળી અને કુલ 17,948 મતદારોના નામ કમી થયેલા છે. સામે 29,743 જેટલા નવા મતદારોના નામ એડ થયા છે. આમ જે આખરી મતદાર યાદી પ્રસિદ્ધ થઈ છે તે અંતર્ગત બનાસકાંઠા જિલ્લામાં કુલ 16,15,102 મતદારોની યાદી પ્રસિદ્ધ કરવામાં આવેલી છે. આ સાથે મળી અને જો સમગ્ર બૃહદ બનાસકાંઠા જિલ્લાની વાત કરીએ તો એસઆઈઆરની પ્રક્રિયા શરૂ થઈ તે પહેલાં, એટલે કે પ્રી ડ્રાફ્ટ સમયમાં 26,24,952 મતદારો સમગ્ર બૃહદ બનાસકાંઠા જિલ્લાની 9 વિધાનસભા વિસ્તારમાં હતા. ડ્રાફ્ટ મુસદ્દા યાદીમાં 24,05,325 મતદારો હતા. 42,861 મતદારો નવા એડ થયા છે તથા કમી થયેલા મતદારો 21,997 હતા. આમ આજરોજ 17મી ફેબ્રુઆરીના રોજ જે આખરી મતદાર યાદી પ્રસિદ્ધ થઈ છે તેમાં સમગ્ર બૃહદ બનાસકાંઠાની 9 વિધાનસભામાં કુલ 24,24,000.